હાલ અત્યારે સંસદનું મોન્સૂન સત્ર ચાલી રહ્યું છે. દુનિયાના દેશોમાં, એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું નેતૃત્વ Vadodara ના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ કર્યું છે. Vadodara માટે એ ગર્વની બાબત છે. નવી દિલ્હી ખાતે 7 ઓગસ્ટ 2025 Vadodara ના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ સંસદના તાજેતરમાં સમાપ્ત થયેલા મોન્સૂન સત્ર દરમિયાન બે આંતરરાષ્ટ્રીય મંચો પર સક્રિય ભાગીદારી નોંધાવીને ભારતની વિદેશ નીતિમાં યુવાનોનું દ્રષ્ટિકોણનું પ્રતિનિધિત્વ કર્યું છે. આ બંને પ્રસંગે તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની વિશ્વમિત્ર ભારત અને પડોશી પહેલા, નેબરહુડ ફર્સ્ટ નીતિઓને આગળ ધપાવી છે. ભારત નેપાળ યુવા નેતાઓ વચ્ચે સંવાદ, યંગ લીડર્સ રાઉન્ડ ટેબલ. નવી દિલ્હીના સુષ્મા સ્વરાજ ભવન ખાતે આયોજિત યંગ લીડર્સ રાઉન્ડ ટેબલમાં ડોક્ટર જોશીએ ભારતીય સંસદના યુવા પ્રતિનિધિ તરીકે હાજર રહ્યા છે. આ સંવાદ કેન્દ્રીય યુવા કાર્ય અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાયો છે, જેમાં નેપાળના સાંસદોના પ્રતિનિધિ મંડળે ભાગ પણ લીધો છે. ડોક્ટર જોશીએ ભારપૂર્વક જણાવ્યું છે કે ભારત અને નેપાળના સંબંધો માત્ર ભૌગોલિક સીમાઓ પૂરતા મર્યાદિત નથી, તે જનક અને શ્રીરામ સંસ્કૃતિ અને સંયુક્ત વારસા જેવા સાંસ્કૃતિક અને હૃદયના સંબંધોથી બંધાયેલા છે. યુવાનોના રાજકારણમાં સક્રિય ભાગીદારી, ક્રિકેટ રમતગમત દ્વારા દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવાની શક્તિ અને યોગના વૈશ્વિક સ્વીકાર જેવા મુદ્દાઓ પર ભાર પણ મૂક્યો છે.